ભારતમાં ફેર લવલી એટલો બધો રોબ જમાઈ દીધો છે સાહેબ કે કોઈક સેજ ધોળું દેખાતું હશે ને તો આપણે એને બીજું કશું જ નહીં પૂછીએ, એમ જ પૂછીએ, ભાઈ ફેર લવલી લગાવીને આવ્યો તો? સેજ ધોળો દેખાતો હશે કાં તો મોઢું બરાબર વ્યવસ્થિત ધોઈને આવ્યો છે, તો આપણે એને એમ બીજું નહીં પૂછીએ કે ભાઈ મોઢું વ્યવસ્થિત મોઢા પર શું લગાવ્યું છે, આમ છે, આટલું આજ તારું મોઢું ગ્લો કરે છે, તું સારો લાગે છે, એવું નહીં પૂછીએ. ફેર લવલી લગાય ખો ભાઈ. હા, અને ભાઈઓનું તો ચલો ભાઈ ઠીક છે, પણ સાહેબ તમારી ઘરવાળી છે ને કદાચ તમારાથી ઝઘડો કરવાનું બંધ કરી શકે, તમારી ઘરવાળી કદાચ તમારાથી ઝઘડો કરવાનું એક સમય ઉપર બંધ કરી શકે, પણ ફેર લવલી લગાવવાનું બંધ ના કરાય યાર. દરેક એટલા દરેક નારીનો પહેલો પ્રેમ હોય તો ફેર એન્ડ લવલી. ભલે એને દરેક સ્ત્રીએ, દરેક નારી એના જીવનમાં એક વખત તો ફેર લવલી લગાવી હોય, લગાવી હોય, લગાવી હોય. અને પછી અમુક તો પાછળથી નાટક કરો કે ના હું ફેર લવલી લગાવું છું ને તો મારા મોઢા ઉપર વ્હાઈટ વ્હાઈટ ડાઘ પડે છે, ના મને નથી મજા આવતી ફેર લવલી, પછીથી નાટક કરે હે. પણ એક વાત તો લગાવીને બેઠો જ હોય ફેર લવલી. હવે આજે પડી આ બધી નારી શક્તિની વાતો નીકળી છે તો આપણે વધારે પડતી નીકાળીએ કે તમારે જોવાનું, કોઈ પણ લેડીઝ હોય ને, કોઈ પણ લેડીઝ એ કદાચ કપડાની દુકાનમાં જાય ને, કપડાની દુકાનમાં તો ભાવ જબરજસ્ત કરાવે, પાંચસોનું હોય ને તો બસોમાં આપો હોય તો આપો, નહીં તો રવા દે. બધી જગ્યાએ ભાવ કરાવો સાહેબ, દરેક દરેકે દરેક જગ્યાએ તળિયે બેસી જાય, મોથું કૂટો, ગમે તે કરો, ભાવ કરાવો એટલે કરાવો. પણ નારી શક્તિ માટે ખાલી બ્યુટી પાર્લર જ એવું સ્થળ છે કે જો જઈને ટાઢી પડે થોડી, ત્યાં ભાવ ઓછો કરાવી દે છે અમુક, ત્યાં જઈને અમુક ભાવ તો કરાવી દે છે, પણ બ્યુટી પાર્લરમાં જલ્દી બાલ ના ભાવ ના કરાવો. એનું કારણ છે, કારણ કે એમને ત્યાં તો એ રૂપાળા થવા ગયા હોય, એક તો મોડલ ચેન્જ કરાવવા ગયા હોય, કાં તો મોડલમાં સુધારો લાવવા ગયા હોય, બરાબર. તમારે જોવાનું કે કપડાની દુકાનમાં, સાડીની દુકાનમાં પાંચસોની સાડી હશે ને તો એમ કહેશે બસોમાં આપી દો, અને પેલો કદાચ આપી દે, પણ ફેર લવલીની આછું ફેર લવલી ક્યાં, ફેર લવલી જ મોઢામાં આવે છે મારે તો. પણ તમારે જોવાનું, કોઈ પણ લેડીઝ હોય, કોઈ પણ લેડીઝ બ્યુટી પાર્લરમાં જાય ને એટલે ભાવ ના કરાવો. પેલી એમ કહે કે મેમ આ છે ને પાંચસો રૂપિયાની ક્રીમ આવશે, તમે લગાવો, એક વખત લગાવશો ને એટલે તમે ધોળા ધોળા દૂધ જેવા દેખાશો. અચ્છા એવું છે, લગાવો તને લગાવો. પેલી એમ કહી દે ને કે આ પાંચસો રૂપિયાની ક્રીમ છે, તમે લગાવો, તમે ધોળા દૂધ જેવા દેખાશો, બરોબર. પછી પેલી તો ભાવ કરવાનું ભૂલી, વાંધો નહીં પાંચસોની નહીં છસોની હશે, પણ લગાવો મને ધોળી દૂધ જેવી કરો કે.
આ મામલે ભાઈઓની જુદી વિચારધારા હોય. ભાઈઓ છે ને જલ્દી આવી રીતે ખર્ચો ના કરે. લેડીઝ હોય ને સાહેબ, એ કદાચ બે હજાર રૂપિયા એના ફેશિયલ જોડ પાછળ વાપરી દે, એનું મોઢું ધોળાવવા પાછળ વાપરી દે બે હજાર રૂપિયા. આપણા ભાઈઓ તો ખાલી દાઢીને બાલ સેટ કરાય એટલે ચાલી જાય બધું એમ. પણ વાત કરતો હતો કે લેડીઝ હોય ને લેડીઝ, એ કદાચ એનું ફેશિયલ કરાવવા, કદાચ મોઢું વધારે ગ્લો કરાવવા માટે બે ત્રણ હજાર રૂપિયા બાર પેલા સ્ટ્રેટનિંગ કે કંઈક કહેવાય ને એ કરાવવા માટે બે ત્રણ ચાર હજાર રૂપિયા વાપરી દે. ભાઈઓ એવી રીતે પૈસા ના વાપરે કે એટલાના માવા ના ખાય તે એના બ્યુટી પાર્લર વાળા ના લા ત્રણ ચાર હજાર કે પેલા બ્યુટી પાર્લર વાળા ના આલે, એના કરતા દાડાનો એક માવો ખાઉં, એના કરતા દાડાના બે માવા ખાઉં, કે હું મારું ના વિચારું તો બ્યુટી પાર્લર વાળાનું વિચારું, એવું વિચારે ભાઈઓ. અમારે એક બેન છે, આખા ગામને સલાહ આલતો ફરો, લેડીઝ હોય સોસાયટીની એમને તો ખાસ કે બ્યુટી પાર્લરમાં ના જવાય, રોગ થાય, ઇન્ફેક્શન થાય, ચોબડીને ફલાણું થાય, ઢેકણું થાય, આમ ને તેમ ને. હમણાં એમના છોકરાનો લગ્ન આવ્યા છે, ભાવ પહેલા બ્યુટી પાર્લર ઉપર જઈને બેસી ગયા, અમારે બાજુમાં જ રહેશે થોડો આગળ. મેં કીધું ભાઈ તમે તો ના પાડતો હતો ને કે ભાઈ બ્યુટી પાર્લરમાં ના જવાય ને ઇન્ફેક્શન થાય રોગ થાય ને, કીધું કેમ ખુરશી ઉપર ચઢાઈ કરી તમે બ્યુટી પાર્લરની? મને કે એવું ના હોય કે તો લગ્નમાં કરે ને તો ઇન્ફેક્શન ના થાય, રોજ રોજ કરે તો ઇન્ફેક્શન થાય. મેં કીધું વાહ, હા, પોતાનો વારો આવે પોતાને કરાવવાનું હોય એટલે કશું ના થાય. અને બીજું એના પોતાના રૂપિયા આલીને કરતું હોય, એના પોતાના પૈસાથી કરતું હોય, પોતાનો સમય બગાડીને કરતું હોય, એના જઈને સલાહ આપવાની તમને ઇન્ફેક્શન થાય, ચોબડી બગડી જાય, ફલાણું ઢીકણું. વાહ વાહ. પણ ખરેખર બ્યુટી પાર્લર વાળી બહેનોની અંદર કોક તો શક્તિ હશે જ હો સાહેબ, કારણ કે એક દોઢ કલાક બોલ્યા ચાલ્યા વગર બિહારી રાખે નારી શક્તિને, એટલે એની અંદર મારે એક કામ કરવું પડશે, સગાઈની વાત આવે ને એટલે કુંડળી લઈને બ્યુટી પાર્લર વાળા બેન છે ને એ એમના જોડે જવું પડશે કે જોજો આ શું તમને લાગે છે આગળ જતો, કહી દેશે પાછી આ છે ને કે ફેશિયલના ખર્ચા ઓછા કરાવશે. બ્યુટી પાર્લર વાળી બહેનોને ખબર હોય, એમનું એમને મોઢા જોઈને ખબર પડી જાય કે આ મોઢા આનું કેવું છે, આ મોડલ કેવું છે, આ મોડલ કેટલો ખર્ચો કરશે, આ મોડલ કેટલા પૈસા વાપરી શકશે. જે વાપરી શકતું હોય ને એના તો વધારે ચડાવો. ભાઈ તમે તો યાર આટલા બધા ગ્લો થશો ને આમાં એક વખત કરાવી દો ખાલી, તમારા ગ્લોની ચિંતા જ જતી રહેશે, ગ્લો જશે જ નહીં, એટલે પેલી ફોર્મમાં ચડાવો હોય એવું કે.
સૌથી મીઠી બોલી હોય ને સાહેબ, નારી શક્તિને કંટ્રોલ કરવી એટલે હું કોઈ એની વાત છે? નારી શક્તિને નારી શક્તિને કંટ્રોલ બીજું કોઈ ના કરી શકે. ભગવાને ફક્ત ફક્ત એ શક્તિ બ્યુટી પાર્લર વાળી બહેનો જોડે જ મોકલી છે. અને બહેનો જ બહેનો સાહેબ, હવે તો ભાઈઓ લાગી ગયા છે બ્યુટી પાર્લર ખોલો, એમને ખબર પડી એ કમાવાનું હોય જ છે. આ જોક્સ મારો બહુ વાયરલ થયેલો છે, તો પણ ફરી તમને સંભળાવું કે અમુક ભાઈઓને વધારે પડતું ફેંકી દેતા હોય છે કે બેબી તારા માટે હું આકાશમાંથી તારા ચાંદ બધું જ તોડી લાવું કે હું તમારા બાપા લબડાઈ આવેલા તો જઈને તે તોડી લાવજો. હે ના, હું આ તારા ચાંદ તોડવાનું આ બધું શું છે યાર? પેલી શું કહેવાય, વેફરની પડીકો તોડો, કુરકુરીઓ તોડો, જે તોડવો તોડો, તારા ચાંદની વાત ના કરો. બેબી તારા માટે હું તો આકાશમાંથી તારા ચાંદ બધું જ તોડેલા. મમ્મી એમ કીધું કે બેટા છાસની થેલી લેતા, મમ્મી મન તો નહીં મજા આવતી, થોડી આમ થોડું માથું દુખે. અને બેબી માટે મારા બે અવકાશમાં વિજ્ઞાનમાં તો ફેલ થયા હોય પાછા, વિજ્ઞાનમાં તો ફેલ થયા હોય, વિજ્ઞાન વિષયમાં કાં તો ફેલ થયા હોય કાં તો મોડ મોડ પાસ થયા હોય. એ તા ચાંદ તારા તોડવા જવા માટે કેટલું બધું વિજ્ઞાન જોવે, કેટલું બધું મગજ જોવે, ખબર છે ના? એ બધું કોણ વિચારે છે? આપણા તો બેબી તારા માટે હું તારા ચાંદ બધું તોડી લાવું કે. હા સહી યાર. એક ભાઈ છે ને પોતાની જાતના એક બાપજી હતા ને, એમના જોડે કમ્પેર કરતો હતો કે બાપજી તમારી અંદર ને અમારી અંદર કઈ ફરક નથી, કે કઈ એટલે કઈ ફરક નથી. તમે ખાવાનું ખાઓ, અમે ખાવાનું ખાઈએ, તમે પાણી પીઓ, અમે પાણી પીએ, તમે ચા પીઓ, અમે ચા પીએ, તમે શાંતિથી ઊંઘો, અમે શાંતિથી ઊંઘીએ, તમે માગીને ખાઓ, અમે કમાઈને ખાઈએ કે. એટલે બાપજીનું મગજ બી સાલો એના જોડે મને કમ્પેર કરે છે એમ. બાપજી કે ચાલ પેલી સામે હોટલ લઈને ત્યાં ચા પીએ, તે સામે હોટલ જઈને ચા પીધી, પાણી પીધું, વાતો કરી, બરાબર સાડા અગિયાર થયા. એટલે બાપજી કે ચાલ હવે પેલું સામે સ્ટેશન દેખાય ત્યાં જઈને આપણે બંને જણા સૂઈ જઈએ. પેલો કે ના બાપજી મારે ના ઊંઘાય, મારા ઘરવાળીને હમણાં ફોન આવશે કે. બાપજી કે બકા તારામાં મારામાં આટલો જ ફરક છે તાણ, તારા કે ઘેરથી ફોન આપવાનો, તું અત્યારે રાત્રે ઘેર નહીં જાય, તારા ઝઘડો થવાનો, તારા લડાઈઓ થવાની, મારા ક્યાં કચ્છું થવાનું કે હે. હું રોડ ઉપર હોઈ જાઉં ને તોય મને કોઈ કહેવાવાળું નહીં કે તમે રોડ ઉપર કેમ સૂઈ ગયા, મને ઊંચો કરીને સાઈડમાં મૂકી દેશે. અને તું અહીંયા રોડ ઉપર હોઈ જાય તાર ઘરવાળી કે ઘેરથી ધોકો લઈને આવે કે ગોડા થઈ ગયા છો. હમણાં એક તોતડો ભાઈ મારી જોડે આવ્યો, મને કે bablubhai મજામાં તે મજામાં?
મેં કીધું હો ભાઈ એકદમ મજામાં. કે કે થાનથી થાય ને ભલે બધા મજામાં? મેં કીધું હો ઘરે બધા મજામાં. મને કે આજકાલ તો લો છો છે તમે? મેં કીધું ત્યો કયો લો છે એટલે શું મતલબ લે? હું કીધું રબારીનો છોકરો ને એમાંય પાછા અમે ગોગા મહારાજના ભગત ના લઈએ, અમે ના લઈએ કીધું. મને કે ના ના યાર એમ તો તું ત્યો લો છો. અલ્યા મેં કીધું નહીં લેતો, તું વાત કરે છે. મને એવું કહે કે બહુ ગપ્પા મારે યાર, તો તો લેતા જ હતો ને. મેં કીધું ઘેર ચાલ્યા તું. પછી એક પેલો ભાઈ હતો, એના જોડે એક ભાઈ હતો કે બબલુભાઈ એમ કહે છે તમે કયો રો છો? મેં કીધું બરાબર, હું તો સમજો કીધું કયો રો છો એટલે <laughs> કયો લો છો એટલે.
બરોબર છે, બરોબર છે, જય હો.